શ્રીવલ્લભ કાશીમાં હનુમાન ઘાટ ઉપર સંન્યાસ ધારણ કરી પૂર્ણનંદ નામ અંગીકાર કરી હનુમાન ઘાટ ઉપર રેતીમાં બિરાજ્યા હતા. આપની સન્મુખ આપના બંને પુત્રરત્નો શ્રી ગોપીનાથજી અને શ્રી વિઠ્ઠલનાથજી બેઠા હતા. તેની બાજુમાં હરસાનીજી પણ હતા. શ્રી વલ્લભ શ્રી ગંગાજીની મધ્યધારામાં પ્રવેશી સદેહે આસુરવ્યામોહલીલા અંગીકાર કરવાના હતા. શ્રી વિઠ્ઠલનાથજીએ બે હાથ જોડી વિનંતી કરી, તાતજી, આપ ભગવદધામમાં પધારશો. અમારે હવે શું કરવાનું? શ્રીવલ્લભ પોતાના જમણા હાથની અંગુલીથી ઘાટ પરની રેતીમાં આપે છેલ્લી આજ્ઞા લખવાની શરૂઆત કરી. આપે લખ્યું, તમે ભવિષ્યમાં ક્યારે આપણા પ્રભુથી બહિર્મુખ થશો તો સંસાર સાગરમાં આ કાલરૂપી પ્રવાહ તમને પ્રભુથી દૂર ઘસડી જશે. તમારી ઇન્દ્રિયો, દેહ બધું કાલરૂપી પ્રવાહમાં અથડાતા, ફૂટાતા નાશ પામશે. માટે આપણા પ્રભુ શ્રી ગોપીજનવલ્લભને તમે કદી છોડશો નહીં. તેમનામાં દ્રઢ વિશ્વાસ રાખજો, તેમના સેવા સ્મરણ નિત્ય કરજો. શ્રી ઠાકોરજીને લૌકિક માનશો નહીં, એમને સદાય અલૌકિક માનજો, એમને જ તમારું સર્વસ્વ ગણશો, તેમનામાં જ તમારો સર્વાત્મભાવ સ્થાપન કરજો. શ્રી વલ્લભે આટલી આજ્ઞા લખી પછી આપ થંભી ગયા. ત્યાં જાણે શ્રી ગોવર્ધનધર પ્રકટ થયા હોય તેમ શ્રીવલ્લભના સ્વરૂપમાં જ સૌને શ્રી ગોવર્ધનધરના દર્શન થયા. શ્રી ગોવર્ધનધરે આજ્ઞા કરી, તમને મારામાં વિશ્વાસ હશે તો તમારે ક્યારે કોઈ ચિંતા કરવાનું કારણ નથી. તમારો આલોક પરલોક સર્વ ઈચ્છા હું પૂર્ણ કરીશ. શ્રી વિઠ્ઠલેશ પ્રભુ ચરણે શ્રી વલ્લભની આજ્ઞા હૃદયમાં કોતરી લીધી. મને તો પિતૃચરણ પાસેથી પ્રભુરૂપી અલૌકિક સંપત્તિ આજે વારસામાં મળી છે. આવો વારસો તો ભાગ્યશાળીને પ્રાપ્ત થાય. આજ મારા પિતૃચરણનું આજ સાચું વસિયતનામું છે. શ્રીવલ્લભની શિક્ષા શ્લોકી ગ્રંથમાં જે આજ્ઞા કરી તે બિંદુ સૃષ્ટિ અને નાદસૃષ્ટિ બંનેને સમાન લાગુ પડે છે. બંને સૃષ્ટિ માટે આ આજ્ઞા કરેલી. શિક્ષા શ્લોકી ગ્રંથ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો માટે એક દીવાદાંડી રૂપ અને સીમાચિહ્નરૂપ ગણવામાં આવે છે.